મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ગઈકાલે સ્વર્ણિમ સંકુલ 1માં જે ઇન્ટિરિયરનું કામ ચાલે છે તેનું નિરીક્ષણ કરવા માટે કોઈપણને સૂચના આપ્યા વગર સ્વયં પોતે પહોંચી જતા ભારે ચર્ચાનો વિષય બન્યો હતો. ઇન્ટિરિયર ડેકોરેશનનું કામનું નિરીક્ષણ કરી મુખ્યમંત્રીએ કેટલીક સૂચનાઓ જારી કરી હતી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ સંકુલ 1માં ગઈકાલે સરપ્રાઇઝ વિઝિટ કરી અને સૌને અચંબો આપ્યો હતો. સ્વર્ણિમ સંકુલમાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે અને રિનોવેશનના કામ પૂર્ણ થયા બાદ જે નવી ડિઝાઇનના ઇન્ટિરિયરનું કામ ચાલી રહ્યું છે તેનું અચાનક ખુદ મુખ્યમંત્રીએ નિરીક્ષણ કરતા સ્વર્ણિમ સંકુલમાં ટોક ઓફ the town આ ચર્ચા બની હતી. ભૂપેન્દ્ર પટેલ સીધા કોઈપણને કીધા વગર સ્વર્ણિમ સંકુલ 1ના મુખ્ય ગેટ ઉપર પહોંચી ગયા હતા અને જે ઇન્ટિરિયરનું કામ ચાલતું હતું તેનું નિરીક્ષણ કર્યું હતું. સામાન્ય રીતે સ્વર્ણિમ સંકુલનું પ્રવેશદ્વાર માત્ર મંત્રીઓ માટે ઉપયોગમાં લેવાતું હોય છે, પરંતુ ગઈકાલે અચાનક મુખ્યમંત્રી ખુદ આવી જતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી અને લોકો વિચાર કરતા થઈ ગયા હતા. મુખ્યમંત્રીએ તમામ પ્રકારનું નિરીક્ષણ કરી અને સૂચનાઓ જારી કરી હતી.